કાશ્મીરના પહલગામમાં થયેલા આંતકવાદી હુમલાના વિરોધમાં બોટાદ જીલ્લાના રાણપુર શહેરમાં કોંગ્રેસ દ્વારા મૌન રેલી સાથે કેન્ડલ માર્ચ યોજવામાં આવી. કાશ્મીરના પહલગામમાં આંતકવાદી હુમલો થયો, જેમાં મૃત્યુ પામેલા લોકોના આત્માને શાંતિ મળે તે માટે રાણપુર તાલુકા કોંગ્રેસ, શહેર કોંગ્રેસ અને યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. રાણપુર શહેરના મોટાપીરના ચોક ખાતેથી કેન્ડલ માર્ચ મૌન રેલી નીકળી હતી અને બસ સ્ટેશન ચાર રસ્તે પહોંચી મૃત્યુ પામેલા લોકોના આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચ મૌન રેલીમાં કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રાણપુર શહેરના લોકો જોડાયા હતા અને સરકાર આંતકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોકોએ માંગણી કરી હતી. Vipul Luhar, news fourteen, Ranpur.
Parmar Gosubha, sarpanch Shri Ranpur. આ હિચકારી હુમલો, કાયરતાપૂર્વક હુમલો થયો, સત્યાવીસ જણના જાન લેવામાં આવ્યા. ત્યારથી લઈ સમાચાર સાંભળી આખું રાણપુર આખું રાણપુર રાણપુર તાલુકો આ બનાવથી બહુ એકદમ નિંદા કરે છે અને આવા કૃત્યો ભવિષ્યમાં ન થાય એના માટે કંઈક ને કંઈક આયોજન કરવું અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવી અને જે કંઈ છે એમને પણ જલ્દી સ્વાસ્થ્ય સારું રહે એના માટે આ રેલીનું આયોજન કર્યું છે.
ગયા વીકમાં કાશ્મીર ખાતે પહેલગામમાં આપણા ગુજરાતના અને બીજા રાજ્યોના જે પ્રવાસીઓ ગયેલા, જેઓ નિર્દોષ હતા, એના પર આતંકવાદીઓએ જીવલેણ હુમલો કરી સત્યાવીસ જણાના મોત નિપજાવ્યા છે. એનાથી અમે અતિ અત્યંત દુઃખ અનુભવીએ છીએ અને આ આતંકવાદનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આ આતંકવાદીઓના વિરોધના માનમાં આપણે આજે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. રાણપુરના કોંગ્રેસના કાર્યકરો, ભારતીય નાગરિકો, વેપારીઓ, રાજકીય મિત્રો બધા અહીંયા હાજર છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મૃતકોના આત્માને ભગવાન પરમ શાંતિ આપે. અને ભારત સરકારને પણ અમારી વિનંતી છે કે આવા આતંકવાદીઓનો સફાયો જડમૂળથી કરવામાં આવે, જેથી આવા બનાવો ફરીથી બને નહીં.
મકસુદભાઈ શાહ, સામાજિક આગેવાન, રાણપુર. પહલગામમાં આતંકીઓ દ્વારા સત્યાવીસ નિર્દોષ લોકોની જે હત્યા કરવામાં આવી છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે અને આતંકવાદને જડમૂળમાંથી નેસ્ત નાબૂદ કરવા માટે થઈ તે આયોજન કરવામાં આવેલ છે.
આપના દ્વારા સરકારમાં કેવી માંગણી છે કે કેવી કાર્યવાહી સરકાર દ્વારા થવી જોઈએ?
અમે સરકારને વિનંતી કરીએ છીએ કોંગ્રેસના એક આગેવાન તરીકે કે કોંગ્રેસ તમારી સાથે છે. આતંકવાદ વિરોધમાં જે કંઈ જરૂર પડે એમાં અમે તમારી સાથે ખંભે ખંભો મિલાવી આતંકવાદનો વિરોધ કરીશું. અને અમે તો ત્યાં સુધી માંગણી કરી છે, પાકિસ્તાનમાં ઘૂસી અને આતંકવાદના જે કંઈ કેમ્પો હોય એને સાફ કરી નાખો. અમે મુસ્લિમ સમાજ અને કોંગ્રેસ તમારી સાથે છે.